ઘડી રોમલાઓ આવો આવો મારા ઘુઘરિયાળી વેટીઓના દેરા આવજે રે ઓ.
બાપો એ તું આવું તો માં ભરના અલ્પેશભાઈ કે હેતે તારો હોમૈયો કરાવું બા. એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું. હેડ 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 ભુવા પણીમાં ભૂકા બોલાવું.
વગડે બોલાવું તન ઝગડે બોલાવું, વગડે બોલાવું તન ઝગડે બોલાવું.
થાય. હું દીપા પણ શહેર જયંતિ ભુવા 55 વર્ષે દીકરા આલ્યા છે.
મારી તો વાત જ નહીં.
60 60 વર્ષે દીકરા આલ્યા છે. હવે મારા દીપોના શિકોતરના ગોગાના હોમો સમજ્યા હે રોમ હું આ શીનું માતા શું નવ ઘર ભેગા થાય એ દાડે મેલડી ભૂલ છે. બોલશે, મેલડી ભૂલ છે ભાઈ.
હું ભેગો હોય પણ કોકનો પાંચ અડધો હોય દેવને અળખી ના આવતી ના આવે.
હા, પણ કોઈનું અડધું આમ નવ તો ઘેર ભેગો તો નહીં. એમને નહીં હરખાઈ આવતી એમાં. નવ તો સી પણ હરખાઈ નહીં આવતી.
100 ભેગો છે અને ત્રણ અલગ છે.
સો તો સી. હા.
હું માતા પાડી દઈ મહેમાન
સી માં.
કે 100 ભેળો અને ત્રણ અલગ.
સો ભેળો.
હું માતા પાડી મારી કલમની જરૂર નહીં. હું બોલી કમ્પ્લીટ જ બોલું છું માતાજી. મારો કોલ ઓળખાય ને બધા જ. હે રો અજય, બે ઘરે ખાઈ પૂરી થતી નહીં, બે ઘરે દીકરા નહીં. મહેમાન જોઈ લેજો હો પાછા કોળી લેજો. ખાલી
બે નહીં, બે ઘેર નહીં છોકરા.
એમને ખબર હોય.
બે ઘરે દીકરા નહીં.
વસતા કોને નહીં?
જેણાબાના બીજો તો કોણ નતું હું છોકરાના છોકરાના ઈ ના કરવું તો નવ ઘર
એકના વસતા નહીં થતું.
હું દીપો પાડી મારી વાત આવી તમારે વાત આવી. મારો વીર ઝઘડો બેઠો
વીર તો બે, વીર તો શું માં?
એન્જિન ભોરા હું ઝઘડું છું લ્યા હો. આજે પણ હું શું બધાનું
હા માં.
હું નાચે વીર આવી લે.
બાપો બાપો, હે બાપા.
એન્જિન ભોરા કરું છું.
દર્શન કર આગળ પેલી.
હું ભગવાનનું આગેવાન દેવ છું કે ગોડાજી.
દેવ.
હું તમારો પાઘડીનો પરમો દેવ છું.
બાપો મહારાજ.
હું તમારો પાઘડીનો પરમો દેવ છું.
બાપુ.
મારા કાતરની એટલી ભુવા છે હોય કોઈને ખબર નહીં.
નહીં.
માણસો ભૂલા પડ્યા છે. હું માતા શું કરું? હું માતા ભૂલી નહીં પડું, માણસો ભૂલા પડ્યા.
માણસો ભૂલી જાય.
હું માતા એ
રસ્તા રસ્તા હારા કરાય.
કેમ કે હવે એક માળાના મણકા થાય હું ચડાયા વગર રહ્યો નહીં.
કટ કરું, કટ કર દો વિડીયો.
તારે કરવાના માં તારે ઠેકો કરવાના.
લાવી ગયું ઠેકાણું તો હું માતા
બારવા બારવા.
બરાબર દહીતરમાં મોટી ભુવા.
ખબા.
હે ભગવાન, સમય આવી ગયો છે, તો ઘડિયું આવી ગયું છે.
આ બધું આપણે.
ચિંતા ના કરશો. કદાચ સમય સંજોગ આવે બાધા હતા તો બધાને ઘેર ઘેર દોયડા બોધેલા.
સી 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 માં પણ બાધા વાળા ભૂવોય હાથી અડતો ને કે અમારા ઘરવાળા પરોણો તો લેતો નહીં.
માતા ના
હવડું હવડું એનો વધ થાય છે પણ લેતો નહીં.
પણ મેલડી જબરી છે. મેલડી મેં કોઈ સધી માતા વજ્યાલવાની
સાચો નાતો ના તો ભૂવો ના હેડવા દે. આપણો હાથું નાતું છે, માતા ના હેડવા.
વજ્યાલવાની સધી વજ્યાલે હું માતા જેવું બોલું છું. હા, જૂની ગળચાલમાંથી આ દીવો કાઢવાનો છે. ગયડા ઘરમાંથી દીવો કાઢશો આરો એટલે તમારે મજા થઈ જાય. એવું મારા દીપોનો ભગવાન બોલતો
પહેલાનો દીવો ગયા ગયો.
દીવો ડટાઈ ગયો છે મહેમાન, ઘરે પડી ગયું છે. ઘરે હું માતા બાળતી નહીં.
નહીં.
એ મારે વગર બે ડોહાનો વસ્તાર છે આમાં.
પડી ગયેલો
જો બે ડોહાનો વસ્તાર છે, એમાં જ આટલા વધ્યા છે મહેમાન.
બે.
વાત સાચી.
એટલે હું માતા લેખ લાવ્યો
ઉદાબાન ઘરના બાયણે બાયણે કરે ને.
ઓહો
બે ડોહાનો વસ્તાર છે. હે હે રોમ, ટૂંપો ખાઈને મરી ગયેલો મેં માતા ભાડે છે ટૂંપો કાઢેલો.
ઓહો ઓહો માં અમોબા ટૂંપો ખાઈને નતા મળી ગયા અમોબા.
ટૂંપો ખાઈને મહેમાન મેં ભાડે ગયો.
ઓહો ઓહો.
હા હા, એ જો ગરીબોનું આવે ને.
મારે જીત મારી
તારી દીપોની વાત જ અલગ હે.
હું વાત મેં પોટવા જોઈ બોડી બની ગયું.
તારા શબ્દોમાં જે ઓળખી જાય એને ઓળખી જાય.
હું વાઈ આવું કોક લડી આવું કોઈ એવું થાય.
હા, એ વાર રાખજે, એ તું વાર
પણ મારા લડાવું નહીં માં, મારે તો મારા ઘરનું જ
પણ મારે બુવાજી કદર
ના ના,
લડાવે છે.
કરી છે હું
વાત સાચી, વાચી વાત સાચી.
મારે તો મારું જ લડાવું છે. બધાનું લડવા જાવ તો મારે વર્ષો વીતી જાય.
એ તું વાર રાખજે માં, સાચું તારું. તો તારું તું બોલી કોમ થઈ જાય તો પેલો બોલ કે મારી માતાએ કોમ કરી એવું છે.
માં તું બધાનું હું લડાય તો મારે તો પેઢી જતી રહે ઓમ ના ઓમ.
હે
એ તું વાર રાખજે માં દીપો.
એટલે મારું લણજે માં, પેઢીનું આગળ ચેડનું બધું ના લણતી.
જે મારે મટન અમે આવી છે ભાઈ, અને આશા લઈને હોય આવી છે પૂરી ના કરું હું માતા ના.
બસ તારમાં એટલું જોવા, એટલું જોવા લાવજે માં, સદાય નંબા લાવજે.
ભલા હોય આયા છે નમે આવી ગયો, પણ હું આશા આલી અને કોલ કરી દેજો ભાઈ. હું પૂરું કરવાના હું માતા ના કહેવું.
તો મહારાજા કરી દે.
એ નંબા લાવજે. લઈ લેજો ને બધું નાઈ દે.
એટલે કંપની
એ બરકત નહીં બુઆ. ગમે તેટલી મજૂરી કરો.
બરકત તો બહુ
તિજોરી અમુક ખાલી જ પાડો
ખાલી જ.
એવું ખાલી પાડો.
ખાલી તો
રૂપિયા વાળા હોય તો ઇન્જેક્શન જઈને લઈ આવું ભાઈ.
અમે ગરીબ છે.
અને ગરીબ હોય ને ઇન્જેક્શન લે એટલે
ગરીબ અમે મજૂરી પારકી કરીએ છીએ જવું.
500 નટ થાય એટલે ખબર પડે ને પેલા રૂપિયા વાળા તો કઈ ખબર ના પડે. ભરેલા ના દેખાય. પણ મૂળ બધા હરખા જ છે. કેવા? મૂળ હરખા જ છે. એવા મારા દીકરાના ભગવાન કોરોના મહેમાન બોલો.
વખા જબર આવી ગયા.
હું માતા કેટલી વેટવાના વખા.
માને ખબર હે.
એ તો મારે તમારે રાખવી પડે. માતા તો બોલીને આવી હોય, માતા તો બોલીને આવી હોય તો
બે માતાજીમાં રજા લે હેડો, ઈવન હજી બાધા કરવા જવાનું છે.
આવજો.
હજી એને તરફ જવાનું.
જતા રહો.
એ માં
એ મહેમાન હું બોલી હું માતા એમાં તમે બોલ રાખ્યું નહીં હતું હું માતા એવું કહું.
લઈ લ્યો.
તારી શ્રદ્ધા ઊભા
તો તારીખ જતી રહે તો પાછું વાત થાય.
આખો લઈને ઓય, ઓય, તું.
એ બોલા
ગા લઈને જતો રહે.
હું માતા એવું કહું. મને તમે ફોન કરતા હોય દસુ ભુવન તો દસુ ભુવન ટીવાડતા.
ના, ફોન તો કરતા પણ લાગતો જ નતો આ ફોન. આ પમદાર લાગ્યો ના કીધું કે અમે રવિવાર આવી જઈએ. હવે આ ફોન જ ના
પણ મારો કોલ આપો પાછો થઈ જાય. પણ આપો પાછો.
સાચું માં બાપો જબરું માં.
વચન ચૂકાય એટલે ભાઈ
એટલે સારું બનાવીશું.
ના, બની તો હશે.
હું માતા છું વગર પૈસે રૂપિયા ગાડી લઈ આવી. હું માતા છું બોલું. અને ગાડીઓમાં મેં નફો આલ્યો છે પાછો.
નફો જબર.
હું માતા એવું કહું. નફો આલ્યો છે.
વર્દીઓ ને રિક્ષામાં ને બધું બંધ થઈ ગયું છે. લપ થઈ ગયું.
બાપો મળી.
પણ મેં એમ કીધું તો એક દાડો સમય થાય એટલે શિકોતરની હોજ ભાઈ લેજો. તમે લીધી ના, એવું માતા કહેતી હતી પિન્ટુજી.
નહીં.
હા, હવે તમે કરો એમ સહી હવે.
પણ હું માતા કોઈ પ્રમાણે ઉભા રહો જોઈ મેં માતા એમ કહું. આ તો હું માતા કહેતી તું હવનું સારું થયું. હું માતા કેવું બોલું કે તું ભાઈ હવનું સારું થયું, પણ આપણા અડધા નાવજ ને શું કરવાનું?
જબરું.
આપણા અડધા નાવજ કરવાનું. કે આપણે તો બધા ભાઈઓને સારું થાય એવું તકતા હોય, પણ ભાઈઓને મનમાં એવું હોય તો સારું ના કરવું હોય તો.
જીવ તો બધો.
હું માતા એવું. એ તમે લઈને બેસી જાઓ, હું માતા એવું.
હવે તો ત્રણે ભાઈ એક થઈ અને જે થાય એ કરી દેવાનું.
હું માતા એવું.
તમે તારીખ આલો એ પણ ત્રણે જણા ભેગા
આપણા જો
જે ટાઈમ પહોંચાયો એ 2 મિનિટ એટલે.
હાજી.
ના માં જબરું.
હા, આરી અજવાળી
આ અજવાળી પોચમ આવે.
અમારે એ નક્કી કર્યું છે કે આપણે
ના, આપણે પેલું નોરતું છે મોરેજી.
લેજે બુઆ. ચિંતા ના કરતા લે.
હા.
સંગે સંગે બધું પાર પડી જાય મારી બુનનો.
મોરેજી તું.
મોર શું નાકામ બેઠી છું ને
આમાં.
અને 24 કલાક.
હું માતા.